નથી.
અને જે મૂર્ખ હોય તે તો એમ જાણે છે ભગવાન કાંઈ સામર્થ્ય કેમ પ્રગટ કરતા નથી, પણ ભગવાન તો મૂળગી જીવના કલ્યાણને અર્થે પોતાની સામર્થ્ય ઢાંકીને વર્તે છે. અને જો પોતાની મોટપ પ્રગટ કરે તો બ્રહ્માંડ પણ નજરમાં ન આવે, તો જીવની શી ગણના? એવી રીતે મહિમાએ સહિત જે ભગવાનનો નિશ્ચય તે જેને હૃદયમાં દ્રઢપણે થયો હોય તેને કાળ, કર્મ, માયા કોઈ બંધન કરવાને સમર્થ નથી. માટે એવી રીતે તત્વે કરીને જે ભગવાનને જાણે તેને કાંઈ કરવું રહ્યું નથી.
એટલે એને દ્રઢ નિશ્ચય, અતિ દ્રઢ નિશ્ચય થાય. એવું હોત લગભગ એકાદ વાક્ય આવ્યું હતું મારે કે મારે, પણ એનો અતિ દ્રઢ નિશ્ચય થાય તત્વે કરીને. તત્વે કરીને જાણવું એટલે હું
ઇતર વિલક્ષણ, બીજા તત્વો કરતા ઇતર વિલક્ષણ જાણ.
હે હે
ભગવાનની મોટાઈ.
હું ભાઈ તત્વે કરીને તમે કેમ જાણો? તત્વે કરીને
મહારાજ જે આ મૂર્તિમાં છે એ જ અક્ષરધામ છે, બધું ઐશ્વર્યમાં કઈ ફેર નથી, એનું ઈ જ છે બધે બધું.
ગયો. તત્વે કરીને જાણવું એટલે હું
ભગવાનની મોટાઈ જાણવી, ભગવાનની શક્તિ જાણવી, ભગવાનનો પ્રભાવ જાણવો, ભગવાનની સૂક્ષ્મતા જાણવી.
ભગવાનની સૂક્ષ્મતા, ભગવાનની વ્યાપકતા, એની ઈચ્છ્યું ને ખાસ સૂક્ષ્મતા વ્યાપકતા બે ત્રણ વાના મહારાજે કીધા.
મોટાઈ,
મોટાઈ જાણવી, એની સૂક્ષ્મતા જાણવી, એનું કારણપણું જાણવું, એનું શુદ્ધપણું જાણવું.
સૂક્ષ્મતા
જે સૂક્ષ્મ હોય એ કારણ હોય,
અને કાર્ય.
શુદ્ધ હોય, કાર્યમાં વ્યાપક હોય, એટલે અને એક એક થી બળવાન હોય. પછી પ્રકાશક હોય, નિયામક હોય, એ બધા ચેતનમાં કીધું. ઓલામાં બધા જળમાં આ બધું હોય. અને જે જેનું કારણ હોય એ એના કરતા વધારે
મોટું હોય, સૂક્ષ્મ હોય અને મોટું હોય, સૂક્ષ્મ હોય અને મોટું હોય.
મોટું હોય, તો બળવાન બહુ હોય. એક એક થી બળવાન બહુ હોય અને કારણ હોય, નિયામક હોય. એટલે બધા જે મહાપુરુષને, પ્રધાન પુરુષને એના એના એક કારણ હોય, એ એના નિયામક હોતે હોય અને એનાથી બળવાન હોતે હોય અને એનાથી પ્રભાવશાળી હોય. તો બધા કીધું એવું જાણે ત્યારે એને નિશ્ચય તત્વે કરીને થાય. 5-6 મુદ્દા કીધા મહારાજ.
પણ અતિ દ્રઢ નિશ્ચય વાળાના લક્ષણો જે કીધા એ જ ઉપાય હોતે કહેવાય. લક્ષણ અને ઉપાય એ બે એક હોય. એવું મને કરવા એટલે તત્વ કરી નિશ્ચય મને થવા. આજ્ઞાનું જનૂન એને ચડે, સ્વભાવને પોતાની પ્રકૃતિ બદલાવવાનું જનૂન ચડે. મારે મારી પ્રકૃતિ બદલાવવી છે. પેલા તો પોતાની પ્રકૃતિ આઈડેન્ટિફાઈ કરે અને પછી પોતાની પ્રકૃતિને બદલાવવાનું જનૂન કરે. પછી ભગવાનને ભગવાનના ભક્તની સેવાનું જનૂન હોય. અને બીજું શું કીધું? ભગવાન કથા, વાર્તા, કીર્તન, ભજન, ભજનનું જનૂન કરે તો એને ઓલો નિશ્ચય હોય તો પાક્કો નિશ્ચય થાય, અતિ દ્રઢ નિશ્ચય થાય.
નિશ્ચયની ડેફિનેશન કરવી હોય તો શું થાય એમ? આમાં અમુક લક્ષણ ને મહિમા ને એવી વાત આવે છે.
આ મારા છે એવું મમત્વ બંધાય, એ નિશ્ચયની વ્યાખ્યા. સ્વામિનારાયણ ભગવાન મારા છે, હવના હૈયારા નહીં, મારા એકલાના છે, એવું જેને મમત્વ થાય, મમત્વ ને નિશ્ચય કહેવાય. આપણે ઓલી સિરીઝ નથી સાંભળી ને તમે, એની સિરીઝ છે. આ વસ્તુ છે એને જાણવું કહેવાય. આ પુસ્તક છે, ઘોડી છે, માઇક છે, એને બધું જાણવું કહેવાય, જાણી કહેવાય. એટલે જાણ્યા પછી એમાં કે નાના મોટું હોય એને વિવેક કહેવાય. નોખું નોખું હોય તો ઠીક છે, એને જાણવું જ કહેવાય એમ. પણ 4-5 પુસ્તક પડ્યા હોય તો આ vachanamrit છે, આ સ્વામીની વાતો છે, આ ઓલું છે, એ જાણ્યું કહેવાય. એટલે પણ એકની એક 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 જ ટાઈપની બધી વસ્તુ હોય ને એમાં હારી મળી ક્વોલિટી જાણવી, એનું નામ વિવેક કહેવાય.
વિવેક.
એક જ ટાઈપની વસ્તુ હોય અને એમાં કોઈ આ બધા કોલેજિયન છે, પણ એના એટલા ટકા આ બધા વિદ્યાર્થી છે. એક ક્લાસના વિદ્યાર્થી હોય સાયન્સ વાળા, એ બધા વિદ્યાર્થી હોય, એમાં કઈ નંબર હોય કે નહીં? એમાં નંબર હોય ને, આ પહેલો નંબર ને આ છેલ્લો નંબર, તો એને કહેવાય વિવેક. એને વિવેક કહેવાય. અને વિવેક પછી ડિફરન્સ આવે એમ. ઓલો 35% પાસ થતો હોય ને ઓલો 10 માંથી 10 લેતો હોય પોઈન્ટ, એમ 100% લેતો હોય, તો એને ડિફરન્સ હોય એને મહિમા કહેવાય.
ડિફરન્સ હોય ને એને મહિમા કહેવાય. રૂપિયો ને ડોલર એનો કેટલો ડિફરન્સ? હે, 67 રૂપિયા, તો એટલો એને ડોલર નો મહિમા કહેવાય.
67 રૂપિયા.
ડોલર નો મહિમા શું છે? મહિમા શું કહેવાય?
એના કરતા 67 ટાઈમ બળવાન છે.
ખરીદ શક્તિ વધારે છે. એની ખરીદ શક્તિ રૂપિયાની જે હોય એના કરતા ડોલરની ખરીદ શક્તિ કેટલી વધારે છે. એ માણસમાં કામ કરવાની શક્તિ હોય તો માણસને કામ કરવાની શક્તિથી મપાય કે આનામાં આટલું કામ કરવાની શક્તિ છે, આ સ્વામીજી નકરો થાળ ધરાવી શકે, બીજું કઈ ન કરી શકે, તો એને ઉપરથી એનો મહિમા. મહારાજની હું સેવા કરીએ કે તો એનો એને મહિમા કહેવાય.
વિવેક અને મહિમામાં, વિવેક અને મહિમામાં.
એ વિવેક એટલે ખાલી ડિફરન્સ બોલો એમ કે આ વસ્તુ છે ને આ વસ્તુ એમ નોખી જાણવી એનું નામ જ વિવેક. એની કિંમત થોડીક આપે. જાણવું અને વિવેક એમાં બેમાં ડિફરન્સ શું આવશે?
પૃથક્કરણ કરવું એને વિવેક કહેવાય.
સામાન્ય રીતે જાણવું કે આ પદાર્થ છે એને જ્ઞાન કહેવાય. એકની એક વસ્તુ હોય એમાં જે ડિફરન્સ જાણવો એનું નામ વિવેક કહેવાય. અને ડિફરન્સને એકદમ નોખો આઈડેન્ટિફાય કરવો એનું નામ મહિમા કહેવાય. સોર્ટિંગ કરવું એનું નામ વિવેક કહેવાય. આ ક્વોલિટીનું છે એમાં મૂકી દેવું, આ ક્વોલિટીનું છે એમાં મૂકી દેવું, એનું નામ વિવેક કહેવાય, સોર્ટિંગ વિભાગ. અને ડિફરન્સ મેળવવો એનું નામ મહિમા કહેવાય. એટલે એકબીજાને એકબીજાને એની ઓલી સાઈડ ઓડી જતી હોય તો જ થાય. ડિફરન્સમાં અને વિવેકમાં ડિફરન્સ થયા વિના તો સોર્ટિંગ થાય, પણ સોર્ટિંગ થાય એટલે પછી સોર્ટિંગ થયા પછી કરી નાખે, સોર્ટિંગ કરી નાખે, પણ કમ્પેરિઝન ન કરી હોય. ખાલી સોર્ટિંગ કરે તો એને વિવેક કહેવાય, અને કમ્પેરિઝન કરે, એક જ જાતના બે વાના હોય અને કમ્પેરિઝન કરે, બે કરન્સી જ કહેવાય, રૂપિયો અને ડોલર બે કરન્સી કહેવાય, પણ એની કમ્પેરિઝન કરે તો એને મહિમા કહેવાય. આ ડોલર છે ને આ રૂપિયો છે ને આ પાઉન્ડ છે ને એને બે નોખા નોખા કર્યા હોય તો એને વિવેક કહેવાય.
એને વિવેકમાં ખાલી આઈડેન્ટિફાઈ જ કરવાનું હોય અને મહિમામાં કમ્પેરિઝન હોતે કરવાની. આઈડેન્ટિફાઈ કરી અને બે વસ્તુની કમ્પેરિઝન કરવી પડે તો એને મહિમા કહેવાય. અને મહિમા જાણે એટલે પછી માણસને એમ થાય કે આ મહિમા બહુ સારો, આ વસ્તુ બહુ સારી છે, તો હું એને મારા અંડરમાં કરી લઉં, મારી બનાવી લઉં, એને કહેવાય નિશ્ચય. એટલે ભગવાન છે, આ તો બધી વસ્તુની વાત કરી, પણ બે વસ્તુ બે જણા હોય ને એટલે પણ ભણતા હોય ગામડાની શાળામાં પેલા ભણતા હોય, પછી નરેન્દ્ર મોદી છે એ પીએમ થઈ જાય અને આ ગામડામાં ગામડામાં પેલો સરપંચ થાય, તો સરપંચ શું ટ્રાય કરે? શું ટ્રાય કરે? એની હારે કઈક હાંધો જોડવાનો ટ્રાય કરે. આમ બે પેલા ભણતા, અને ત્યારે તો હું એને લેસન કરાવી દેતો, એની નોટો ક્યારે ન લખી હોય ત્યારે હું લખાવી દેતો. એ શેની ટ્રાય છે?
સંબંધ બાંધવાનો
સંબંધ બાંધવાની. મારે એની હારે પ્રાઇવેટ રિલેશન છે, એને પ્રાઇવેટ રિલેશન સ્થાપિત કરી દેવું એનું નામ
નિશ્ચય.
નિશ્ચય કહેવાય. તમારે મહારાજને કઈ પ્રાઇવેટ રિલેશન છે કે નહીં? એ તમે બે જ સમજો, બીજા કોઈ ન સમજે. એમ એવું કઈ પ્રાઇવેટ રિલેશન છે તો એને નિશ્ચય થયો કહેવાય. અને પ્રાઇવેટ રિલેશન ન હોય ને જનરલ રિલેશન રાખતા હોય તો નિશ્ચય ન થયો કહેવાય. પ્રાઇવેટ રિલેશન હોય તો આ પછી દિલ્હી જાય તો પેલા હામાં આવે તરત આવો આવો સોફા બેહારે, એને ઘેરે જાય તો હામાં તો એરપોર્ટ ન આવે, પણ ઘેરે ગયા હોય તો આ મોકલે ચિઠ્ઠી કે ફલાણો તમારો ક્લાસમેટ આવ્યો છે મળવા, તો યસ ઓકે કે ઓકે. એવો કઈ પ્રાઇવેટ રિલેશન મહારાજને રાખ્યો છે? જનરલ નહીં. એની સભામાં હું સાંભળવા ગયો હતો, તો સાંભળવા તો લાખ માણસો આવ્યા હતા અને પ્રવચન બહુ એને સારું કર્યું હતું, મને બહુ ગમ્યું. તો કઈ પ્રાઇવેટ રિલેશન ન કહેવાય. પ્રાઇવેટ રિલેશન તો તમને ઈ મને ઓળખવા, તો પ્રાઇવેટ રિલેશન. પણ તમે પેલા એપ્લાય કરો કઈક એવું તો એ રિલેશન ને યસ ઓકે કે. તો તમે એવું મહારાજને પ્રાઇવેટ રિલેશન શું કર્યું? તો એનું નામ નિશ્ચય કહેવાય. આ મારા હગા એવું કે
બીજા પ્રાઇવેટ રિલેશન જાણી જાય તો કઈ વાંધો?
એમાં હું વાંધો, આપણે હું વાંધો?
તમારું
હે હે હું કે છે?
પ્રાઇવેટ રિલેશન એમ કે મહારાજ હારે શું વાંધો?
જે કઈ આપણને બાંધવું હોય મહારાજની હારે જે બાંધવું હોય, સ્વામી સેવક ભાવ એ જનરલ મોટું છે. ભગવાનને સેવક ઘણા છે, એને કઈ વાંધો જ નથી, કેટલા જેટલા થાય એટલા. હું સ્વામિનારાયણ નો સેવક છું, પછી બીજાના હોતે થાવતો ન રિલેશન ન કહેવાય. બે આગ્રહ ઘરવાળી હોય કે હાલો હું તમારી સેવક છું, પછી બીજાની હોતે સેવક થઈ આવે તો એ પ્રાઇવેટ રિલેશન ન કહેવાય. સેવક થવાનો અર્થ હું સ્વામિનારાયણ ભગવાન નો સેવક છું તો એનો અર્થ હું મેં દૂધનું વ્રત કર્યું છે, એનો અર્થ હું
બીજું કઈ નહીં,
બીજું કઈ નહીં. હું દૂધ ખાવ છું તો
બીજું
બીજું હોતે થાબડું છું, આ દૂધ હોતે ખાવ છે. એટલે સેવક વ્રત કરવું જોઈએ કે તમે ભક્તિ કરો, તમે ભગત છો, ભગત ને ભગવાન એ એક જાતનું રિલેશન છે, સ્વામી ને સેવક એ એક જાતનું રિલેશન છે. વ્રત થવું જોઈએ. હું દૂધ ખાવ છું એમ નહીં, પણ
દૂધનું વ્રત.
દૂધનું વ્રત કરું છું. હું સ્વામિનારાયણ ભગવાનની સેવા કરું છું એવું નહીં, પણ હું મારે સ્વામિનારાયણ ભગવાનની સેવા કરવાનું વ્રત છે.
વ્રત છે.
તો એ તમારે તો પછી એને સેવા લેવા આવવું પડે એરપોર્ટમાં સામું એમ. તમે જયારે જાઓ તે આવે છે કે નહીં? એરપોર્ટમાં ક્યાં આવે છે? ત્યારે વિમાન લઈને આવે છે, એટલે સેવા લેવા આવે છે. પ્રાઇવેટ રિલેશન, પ્રાઇવેટ રિલેશન ને નિશ્ચય કહેવાય. મારે ને મહારાજ ને હું રિલેશન, એવું રિલેશન આપણે નક્કી કરવું, જે ફીટ બેહતું હોય અને આપણે કરી શકતા હોય એવું રિલેશન, એટલે નિશ્ચય કહેવાય. એ કાચો પોચો હોય, પાકો હોય અને અતિ દ્રઢ હોય.
અતિ દ્રઢ જો રિલેશન આપણે બાંધી દીધું હોય તો તુરી વેગ વનતા જરીસા જઠાણું દિયંતા ઉડાણું એવું કરી નાખે, એ હાથ ન રે. ભગવાન નો નિશ્ચય હોય અને એનો કરંટ એને આવે તો પછી શેનો હાથ રહે? મહારાજે આગલા વચનામૃતમાં કીધું ને કે જેનો જેને નિશ્ચય થાય એના
ગુણ એમાં સહેજે આવે છે.
એના ગુણ એમાં સહેજે આવે. દીવાનો નિશ્ચય આંખને થયો, દીવાનો સંબંધ આંખને થયો તો આંખમાં દીવાના ગુણ આવી જાય, પ્રકાશ આવી જાય, બધું મને ફટાફટ ઓળખવા કે આ આવ્યું, આ આવ્યું. એમ જો મહારાજ નો નિશ્ચય થયો હોય તો મહારાજ નો કરંટ આવી જવો જોઈએ. મહારાજ નો ગુણ આવે એટલે કરંટ મહારાજ નો આવી જવો તો નિશ્ચય કહેવાય. પ્રાઇવેટ રિલેશન બીજાની હારે તોડી, તમે કોકની હારે તોડો ને જોડો ને એવું ખરો કે ન કરો? આ રિલેશન હતું તો તોડી નાખ્યું, આ રિલેશન આપણે જોડ્યું. તો એમ મહારાજની હારે રિલેશન, પ્રાઇવેટ રિલેશન બાંધવું, જનરલ રિલેશન અને પ્રાઇવેટ રિલેશન. મોદી સાહેબ અમારા પીએમ છે, એ જનરલ રિલેશન કહેવાય. મોદી સાહેબ મારા મિત્ર છે, મારા ક્લાસમેટ છે, એમ તો એ પ્રાઇવેટ રિલેશન. એમ સ્વામિનારાયણ ભગવાન આપણા બધાના ભગવાન છે અને આરતીમાં હાલો હંધાય, આપણે આરતી કરીએ તો આપણે જનરલ રિલેશન થયું. પ્રાઇવેટ રિલેશન હું નક્કી કરવું જોઈએ. જનરલ રિલેશન હોય તોય પ્રાઇવેટ હોતે નક્કી કરવું જોઈએ, જનરલ હોય તો. અને એ જેટલું પાક્કું થાય એટલું અતિ દ્રઢ નિશ્ચય થાય. અતિ દ્રઢ નિશ્ચય થાય તો આને ટેમ્પો આવતો જાય એનો. અને કાચો પોચો હોય તો ધોખો એમને મટે નહીં. મારે કઈ હરખું આવતું નથી, મારે કઈ હરખું આવતું નથી. હરખું ન આવે ત્યાં સુધી નિશ્ચય બરાબર થયો કેવાય નહીં. બોલું તો હરખું આવે તો પછી મને ભાગવા. નવી ગાડી લે અને 1000 કિલોમીટર તો એમણે હાંકવી પડે ને, એટલે હું બધા ઓલા પારપેટ પેરપાટ ગહાય અને પછી જાય ભાગે.
સ્પેર પાર્ટ.
150 કિલોમીટર કે 175 એ વહી જાય.
એટલે એને બધા સેટિંગ થઈ ગયું કહેવાય. એમ રિલેશન નું સેટિંગ થઈ જાય મહારાજની હારે, પછી પાકે, એને કોઈ આંબે નહીં.
પ્રતિપાદિત વિષય ભગવાનનો તત્વે કરીને નિશ્ચય. મુખ્ય મુદ્દા: મહિમા જાણવે કરીને ભગવાનનો નિશ્ચય થાય છે. સૃષ્ટિના માધ્યમથી ભગવાનનો મહિમા સમજી શકાય છે. પક્વ નિશ્ચયવાળો ભગવાનને રાજી કરવા અતિ પુરુષાર્થ કરે, પોતાના સ્વભાવ મૂકે અને પોતાનો અવગુણ લે.
એ અતિ દ્રઢ નિશ્ચય નો લક્ષણ. મહારાજની આજ્ઞામાં ટૂંક ટૂંક થઈ જાય, સ્વભાવ મૂકવામાં હંધાઈથી આગળ વ્યો જાય, અને મહારાજની સેવા કરવામાં અતિ પુરુષાર્થ કરે. બીજા કરે એમ નહીં, બીજા કરે તાનથી હું શું કરવાનું કરું? તો એને કોમન રિલેશન છે. કોમનમાં એવું છે, હવ કરે એ આપણે કરવું, હવ ન કરતા આપણે ન કરવું. તો એને કોમન રિલેશન છે, નિશ્ચય ન થયો કહેવાય, એને નિશ્ચય નથી થયો.